ચાલો, તો આજે આપણે પહોંચી ગયા છીએ ફ્લાવર શોમાં. ટિકિટ સિત્તેર રૂપિયા છે, જે ઓનલાઈન પણ બુક કરાવી શકો છો અને ઓફલાઈન પણ અહીં આવીને મેળવી શકો છો. આમાં જોઈ શકો છો, બોર્ડમાં લખેલું છે. આ એનો એન્ટ્રન્સ ગેટ છે. અલગ અલગ ગેટ છે, એમાં આપણે ગેટ નંબર એકથી એન્ટ્રી લઈએ છીએ.
ચાલો, આપણે પહોંચી ગયા ફ્લાવર શોમાં. બધા અહીંયા આગળ જાય છે, તમે જોઈ શકો છો.
મેઇન ગેટથી અંદર આપણે જઈએ છીએ. flowers ની શરૂઆત થઈ ગઈ છે. કેવા ફૂલ છે જરા કોમેન્ટમાં જરૂર કહેજો. આ વ્લોગ આપણે બે પાર્ટમાં મૂકીશું, નહીં તો બહુ જ લાંબુ થઈ જશે. શરૂઆતમાં જે ફૂલ નીચેની બાજુ ગોઠવેલા છે એ આપણે લઈએ છીએ. કેવા મસ્ત પ્રાણીઓ બનાવેલા છે, ઝૂલા મૂકેલા છે. બહુ ટ્રાફિક ના હોય તો આની અંદર જઈ પણ શકીએ અને હિંચકા પણ ખાઈ શકીએ. લોકેશન કેવું બનાવ્યું છે કોમેન્ટમાં જરૂર કહેજો. વ્યૂ કેવો મસ્ત આવે છે જોવો તમે. પ્રાણીઓ બધા મૂકેલા છે, સાચા નથી, ખોટા છે, પણ ફૂલ જેટલા દેખાય છે બધા સાચા છે. આપણે એક એક ફૂલ નજીકથી લઈએ છીએ અને તમને દેખાડીએ છીએ. જોજો, એમ ના લાગે કે આ ફૂલ પ્લાસ્ટિકના છે. બધા ફૂલ જેટલા દેખાય છે બધા સાચા છે. એન્ટ્રન્સ ગેટ કેવા બનાવેલા છે જોવો તમે. ફુવારા કેવા છે જોવો તમે, ને અહીંયા ફૂલ કેવા ગોઠવેલા છે, જોઈને આમ મજા પડી જાય છે. એકદમ સાચા ફૂલ નજીકથી દેખાડ્યા છે મેં તમને. કોઈને એમ ના લાગે કે આ ફૂલ ખોટા છે. લાઈટ ચાલુ થઈ ગઈ છે. દિવસના આખો વ્યૂ અલગ હોય છે, રાત્રે વ્યૂ અલગ હોય છે. કેમ કે ફૂલનો કલર નેચરલ હોય છે, દિવસના જોવાની મજા આવે છે અને રાત્રે લાઇટિંગની બહુ મજા આવે છે જોવાની. ત્યારે ફૂલનો કલર થોડોક અલગ દેખાય છે, પણ જોઈએ આપણે કેવું લાગે છે.
પાળો બનાવીને એની ઉપર ફૂલ વાવેલા. કેવા મસ્ત ફૂલ છે, જોવું છે. નજીકથી તમને દેખાડી એટલે તમને એમ ના લાગે કે ફૂલ ખોટા છે. એકદમ રિયલ અને સાચા ફૂલ છે. દરરોજ પાણી પણ પીવડાવે છે ને. જો, છે ને સાચા? ઘણા વિલોગમાં તમે વીડિયો જોયા હશે, પણ એ લોકો જાણ નથી કરતા કે ફૂલ સાચા છે, એટલે મારે તમને ડિટેલમાં દેખાડવું પડ્યું. કેવો લાગ્યો વિલોગ, કોમેન્ટમાં જરૂર જણાવજો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિલોગમાં.